નમસ્કાર મિત્રો, હું છું ભરતભાઈ વરિયા, મોજે દરિયા, લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર. આપ સર્વને જણાવતા આનંદ થાય કે સરસ મજાની નવરાત્રિ ચાલી રહી છે અને આખી ભારતની આ ભૂમિમાં અને વિદેશમાં રહેતા પણ આપણા ગુજરાતીઓ, સનાતનીઓ મા ભગવતીની આરાધના કરી રહ્યા છે. બહુ આનંદની વાત છે. અને એક વાત તમને કહું કે મા ભગવતી છે, મા એકાક્ષરી મંત્ર છે. નવ દુર્ગા, નવરાત્રિમાં નવ દુર્ગાની પૂજા થાય છે. નવ જેના સ્વરૂપ છે, એમાં પ્રથમ દિવસ મા ભગવતીની આરાધના થાય છે એ શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે ચંદ્રઘંટા, આજે ચોથો દિવસ છે તો કુષ્માંડા દેવીની પૂજા થાય છે. પાંચમા દિવસે સ્કંદ માતા, છઠ્ઠા દિવસે કાત્યાયની માતા, સાતમા દિવસે કાલરાત્રિ, આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે સિદ્ધદાત્રી મા ભગવતીની પૂજા થાય. અને રામાયણમાં ભગવાન રામચંદ્ર પરમાત્માએ પણ માતાજીની આરાધના કરેલી છે. અને સમગ્ર દેવી પુરાણ તમે વાંચો તો એમાં પણ આપણે મા ભગવતીએ અસુરોને મારવા માટે થઈ, શક્તિ વગર તો હું બોલી ન શકું, શક્તિ વગર હાલી ન શકાય, શક્તિ એ તો પરાકાષ્ઠા છે. એટલે મા ભગવતીની આરાધના કરવાનો આ અનેરો અવસર છે નવરાત્રિ. એટલે નવરાત્રિમાં મા ભગવતીની અસીમ કૃપા આપ સર્વના માથે ઉતરે એવી હું મા ભગવતીને પ્રાર્થના કરું. પણ અમુક જે ઉલાળા કરે ને નવરાત્રિમાં, એના માટે કહું કે જ્યાં સુધી ખીચડી કાચી હોય ને ત્યાં સુધી કુદાકૂદ કરે, પણ ખીચડી પાકી જાય પછી એ તળિયે બળી જાય તે છતાંય હલતી નથી. એટલે જ્યાં સુધી તમને મા ભગવતીના દોરમાં પારંગતતા ન મળે ત્યાં સુધી જ ઉલાળા હોય છે. બાકી કોઈ શાંત બની ગયો હોય તો માની લેવાનું કે એને કાંઈક માતાજીનો ઈશારો મળી ચૂકેલો છે. પણ મારે તમને બધાને પ્રાર્થના કરવી છે કે આ નવરાત્રિ આરાધના માટે છે, એકાંત માટે છે, ધ્યાન કરવા માટે છે, માળા કરવા માટે છે, પૂજાપાઠ કરવા માટે છે અને પોતાના હૈયામાં બિરાજમાન જે પવનની શક્તિ છે ને એને જાગૃત કરવા માટે છે. તો ખોટો સમય બગાડ્યા વગર મા ભગવતીની આરાધના કરી અને આવ્યા છો તો તમારું આગમન આ પૃથ્વી ઉપર થયું છે, તો તમારો અવસર ઉજળો થાય એવા થોડા કામ કરજો. મા ભગવતીની આરાધનામાં હું બેઠો છું. આજનો ચોથો દિવસ છે અને ચોથા દિવસમાં મા ભગવતી કુષ્માંડા દેવી અંતરના ભાવથી આપ સર્વને આશીર્વાદ આપે અને સમગ્ર દેવો તમારા ઉપર હંમેશના માટે કૃપા વરસાવે એવી પ્રાર્થના કરું છું. નવરાત્રિની આપ સર્વને શુભકામના છે ભરતભાઈ વરિયાના. જય ભોલેનાથ, જય યમરાજ, જય મહાકાલ, જય માતાજી, જય હો, જય હો, જય હો.